નમસ્કાર દર્શક મિત્રો, અમરેલી શહેરમાં ચોવીસ વર્ષીય યુવતી ઉપર છરી વડે હત્યા કરવાની કોશિશનો મામલો. ગઈકાલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી. ભાવકા ભવાની મંદિરમાં યુવતી ઉપર છરી વડે હુમલો કર્યો તે સ્થળે આરોપીનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરાયું. મુખ્ય આરોપી વિપુલ ધુંધળવા, આકાશ આવટે બંનેની ધરપકડ બાદ આજે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન સ્થળ ઉપર કરાયું. In charge S P Jayveer Gadhvi, local crime branch, special operation branch, city પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીને સ્થળ પર લવાયા. પોલીસ દ્વારા બંને આરોપી પાસે સ્થાનિક લોકો સમક્ષ માફી મગાવી. ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કર્યું. બંને આરોપીએ હુમલો કરી મોબાઈલમાં વાત કરેલ સિમ કાર્ડ ફેંકી દીધા હતા. તે સ્થળ ઉપર પોલીસ પહોંચી આરોપીને સાથે રાખી સિમ કાર્ડની શોધખોળ શરૂ કરી. મુખ્ય આરોપી વિપુલ ધુંધળવાને યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. ફોન ઉપાડતી ન હતી, બીજા સાથે સગાઈ થઈ હતી. પ્રેમી વિપુલ નારાજ થઈ યુવતી પર જીવલેણ હુમલો કર્યો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ઇમરાન શેખ, અમરેલી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા અટેમ્પ્ટ ટુ મર્ડર કેસમાં આજે રિકવરી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું હતું, જેનામાં આરોપીઓ પર દ્વારા જે પણ વસ્તુઓનું યુઝ થયેલું છે એમને એવિડન્સ તરીકે કલેક્ટ કરવામાં આવેલી છે અને જે બનાવ સ્થળ હતો ત્યાં જઈ એમને એક્ઝેક્ટલી કેવી રીતના કર્યું હતું એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલું છે. અને હવે આગળ બાદ જે બંને આરોપીઓ છે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે અને આગળ જે આગળની કાર્યવાહી છે એ આગળ કરવામાં આવશે.
સર, હથિયારો કબજે થઈ ગયા છે? શું શું હતું હથિયારોમાં બીજું?
હા, એમની જે ગુનો કરવા માટે એમના દ્વારા જે છરીનો ઉપયોગ કરવામાં આવેલું છે એ હથિયાર કબજે કરવામાં આવેલું છે એમની પાસેથી.